Halol નગરપાલિકાને એક અચંબિત કરી દે તેવી ઘટના સામે આવી છે. દિવાળીના શુભકામના બેનરે શહેરની રાજકીય હવામાં ગરમી ફેલાવી દીધી છે. નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ પ્રમોદસિંહ રાઠોડના દિવાળી શુભકામના બેનરમાં ભાજપના હાલના પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માની જગ્યાએ પૂર્વ પ્રદેશ પ્રમુખ C.R. પાટીલનો ફોટો છપાઈ ગયો છે. આ બેનર પાલિકા કચેરીથી બહાર લગાવવામાં આવ્યું હતું, જેમાં એક બાજુ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે C.R. પાટીલનો ફોટો હતો, જ્યારે બીજી બાજુ ધારાસભ્ય, પાલિકા પ્રમુખ અને પ્રમોદસિંહ રાઠોડ દેખાયા હતા. હવે શહેરમાં સવાલો ઉઠી રહ્યા છે, શું પાલિકાના અધ્યક્ષને નવા પ્રદેશ પ્રમુખ વિશે જાણ નહોતી કે પછી આ કોઈ ઇરાદાપૂર્વકનું રાજકીય સંકેત હતો? આ બેનર સામે આવતા જ શહેરમાં ચર્ચાનો તોફાન મચી ગયો છે. ભાજપના કાર્યકરો અને સ્થાનિક નાગરિકો બંનેમાં આશ્ચર્ય અને અસંતોષની લહેર ફેલાઈ છે. હાલ સુધી પ્રમોદસિંહ રાઠોડ તરફથી કોઈ સત્તાવાર સ્પષ્ટતા આવી નથી, પરંતુ આ બેનર ગૂંચવણને કારણે હાલોલની રાજકીય ધરતી ફરી એકવાર ગરમાઈ ઉઠી છે.